નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. બોડેલીની શાળામાં આરોગ્ય જાગૃતિ સેમીનારનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ખત્રી વિદ્યાલય ઉચ્ચતર માધ્યમિક શાળા બોડેલીમાં એનએસએસ યુનિટના સહયોગથી બોડેલી તાલુકા આરોગ્ય કચેરી, ટીબી, ક્ષય અને રક્તપિત્ત છોટાઉદેપુર વિભાગ દ્વારા આરોગ્ય જાગૃતિ માટે સેમિનાર યોજાયો. હાલમાં વધતા મલેરિયા, ડેન્ગ્યુ, હાથીપગો, ક્ષય, ટીબી, રક્તપિત્ત વગેરે જેવા રોગો સામે કઈ રીતે જાગૃત થઈ બચી શકાય તે માટે વિસ્તારપૂર્વક માહિતી બોડેલી તાલુકા સુપરવાઇઝર ગૌરાંગભાઈ દરજી, બોડેલી તાલુકા ટીબી સુપરવાઇઝર અજયસિંહ સોલંકી, બોડેલી તાલુકા રક્તપિત્ત સુપરવાઇઝર પિયુષભાઈ ભાટિયા દ્વારા આપવામાં આવી હતી. હાલ ગુજરાતમાં સરેરાશ દૈનિક 380 નવા ટીબીના કેસ નોંધાય છે. આ અંગે આપણે જાગૃત રહેવા, આ રેશિયાને ઘટાડવા કઈ રીતે આપણે સાવચેતીના પગલાં લઈ શકાય તેની પણ માહિતી આપવામાં આવી હતી. આ સમગ્ર સેમિનારનું સંચાલન શાળાના એનએસએસ યુનિટ કોઓર્ડિનેટર શિક્ષક એમએસ માસ્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
શેની અંદર ગયા લક્ષણો એના? આપણા લીવરમાં, બરોળમાં ત્યાં જાય છે. એક દિવસ શું કરે? આરામ કરે છે. શું કરે? એક દિવસ આરામ કરે, એના પછી આપણા શરીરમાં એના લક્ષણો જોવા. કેટલી સંખ્યામાં છે? પાંચ વસ્તુ મલેરિયા મચ્છર પોતાની બોડીમાં.